આ ગંદકી ગંદકીમાં તો ગંદકી ગમતી નહીં, પણ એ મારા સ્પેશિયલ મારા માટે જ મેલેલું આ ગુલાબ તો. આ ગુલાબ જ મારા માટે મેલ્યું તું. અને મારો છોકરો દરિયામાં નોકરી કરે છે, એ દરિયામાં માછલો કાઢવાનો અને બહાર નાખવાનો, કાઢવાનો બહાર નાખવાનો. તે મને રાતે ફોન આવ્યો મારા છોકરાનો કે બાપા, હું કહું બોલ છોકરા. તે રે વળી કે હું અચમાં પોકી ગયું, પણ મારા મનમાં વિમાન લઈને જવાનો હતો, પણ વિમાન નહીં, એ વાળી વિડીયો કોલ કરે ગાલ્લામ જતો હતો. એટલે અમુક છોકરા તો ગોડો છું, કહું કે ગાલ્લામ જવું, અમે ગાલ્લામ જવાતું હોય? ગાલ્લામ ના જવાય. મેં તો આ ગંદકી મને બહુ ના રહે પેલા આ ગંદકી ના ને મને બહુ નફરત છે ગંદકી તો. આ મને તો ગંદકી ગમતી જ નહીં, ગંદકી ગમતી જ નહીં. એ છોકરા, આ બધું સાફ કરી દે. રેલા અત્યારે રેલું આ બચ્ચારું રેલા કે મને નહીં ગમતું. આ ગંદકી આપણા ઘર આગે હારી નહીં લાગતી. આગું કર, આગું કર દે, આગું કર અને નવા છતી નાખજે કાલ પાછું. આ રેલા મને ગંદકી તો ગમતી જ નહીં, નફરત છે ગંદકી તો. આ બધું આ હરખું કરી દે મને. આ આ હું ગાય હે, મને ગુલાબ વગર મને નહીં ગમતું જરાય. ગુલાબનો તો હું પાછો શોખીન છું. એ રો, મને તો ગંદકી ગમતી જ નહીં. મને મારા ભાઈબંધના ઘેર જવા દે. આ ગંદ ગંદકી તો મને નફરત છે, પેલે જ ગંદકી તો નફરત છે મને તો. બે દે, આગો બે, આગો બે ભાઈ, આગો બે.
એ આવો ઋતુભા.
આવો આવો. ગંદકી તો મને નફરત છે પેલે જ. આ કોનું બો કર્યું હો?
મારો છે ઋતુભા તમારો.
આ દારૂ તો મને સ્મેલ બહુ આવે હે દારૂની.
પણ આમાં શું કરાય? એમાં પીવો છે એનામાં એનું શું કહેવાનું કયો?
દારૂ તો ગંદ એક વળગાડો કે તમારા છોકરો.
મને ગમતું નહીં. મારે કે તમારે જે કોઈ કાંઈ હોય, કોઈ શૌકાર આવ્યું હોય, મને ગમતું નહીં ને આવું લસણ કરે છે કે શું કરવાનું મારા?
પણ આવું દારૂ દારૂ તો મને નફરત છે બહુ.
ના, વાત સાચી છે. ના ગમતો ના પીતા, ના ગમતું હોય, પણ આને હું કહેવાનું કયો?
આમાં મારે ચોવીસ કલાક ગુલાબ ઊંઘવા જોવો હ.
હું તો પણ મારું માનતો નહીં, પણ આ
તે સમજાવો તમારા બોકરિયાને,
સમજાવવું પડશે આમાં.
સમજાવો તા ને. આ તોય બધા હેડે આવી છે આ દારૂડિયા બારૂડિયા. દારૂડિયા તો મને નફરત છે, મને ગંદકી ગમતી જ નહીં પેલા જ.
એટલે બેટા, ચોય દારૂ પીને આવ્યો છે.
પીવો પડે દારૂ તો.
દારૂ પીવા તો છે. પેલા ઋતુભા આ હતા તે કેટલી ધમકી મને આલીને જ્યાં, પણ ઋતુભા ધમકી આલી, પણ એક દાડો કોક દાડો કાઠી પડશે એ તમને કહું. અમે કહે છે, પણ આમાં આ બાજુ હું ધમકી એક દાડો કાઠી પડી જઈ હોન ઋતુભાને.
ઓહો મફુબા, શું કરો છો?
ઓ આવો આવો આવો. આ ગાયન પાણી પાતો તો બોલો.
આપણે અમેરિકા જવાનું હ.
અમેરિકા જવાની વાત સાચી છે, પણ તને ખબર છે પણ ઋતુભાન છોકરો જે છે તે કે બલુમાં જવાનો છે.
હું
તને તો ફોનમાં આવ્યો તો જોયું, ઋતુભાન તો ગાલામ જતો હતો, એ તો હજુ પહોંચ્યો નહીં.
ગાલામ જતો હતો તે મને શું લઈ જાય તને રે ઋતુભા?
તમારે ઋતુભાને પૂછવું પડશે. આવી તમે પૂછી લઉં કે ગાલ્લામ જોશે કે બલ્લુમાં જતો હતો ને તો કે ગાલ્લામ જાય છે. ઋતુભાને ફોનમાં કરીને જોયું તો કે છે ગાલ્લામ પહોંચ્યો જ નહીં ને.
હા
પણ તમે જઈને તો શું કરજો?
તાન હવે મારે કેન્સર રાખવું પડશે.
તાના કે જા નહીં પણ શું કરવાનું કયો?
હા તાન ડોહન ચાવલ પાણી પીવડાવ
હા હાથવું છું હું તો ગાય લેવું. મારે અમેરિકામાં છોકરા મોકલો છે,
મોકલ લે.
પણ ઋતુભાન પૈસાની વાત કરશે તેમાં.
ઓહો પેલા ઋતુભા છોકરો આવવા લાગે હ
અરે એ તો અમેરિકા નહીં ગયો.
અમેરિકા. આ પાહો આવ્યો એ વાયલે
અરે તું તો અમેરિકા નહીં ગયો ભાઈ,
દારૂના બે નંબર ધંધા પકડાઈ ગયો.
એવું તો જો ઋતુભા તો કહેતા હતા મોટો મોટો સોડ્યો પાડતા હતા, જો યોન છોકરો
ઓવા.
તાન એ વાળો છોકરો પેલો એવો નીકળ્યો ને.
પાછો આવ્યો કયો. હવે પૈસા આપણને શું આલ્યું? ઋતુભા બેચા પેલા એ કરાય છે ને આપણો પૈસા શું આલે? હેડો.
સારું.
મને તો આ ગંદકીનું તો ગમતું નહીં ને, મારો તો છોકરો અમેરિકા છે ને.
ઓ ઋતુભા તો જઈ આયા?
શેટા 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 પેલા શેટા બોલો, આમાં વાત કરો.
તમારો કોક છોકરો અમેરિકા ગયો હ?
મારો છોકરો તો અમેરિકા જેવો છે ભાઈ.
એ તમારો હોમો મળે પાહો.
તો
એ તમારા ઘેર બે આવ્યો હ.
ઘેર ના બે હ,
બે નંબરના ધંધામાં પકડાઈ ગયો છે.
પણ મારો છોકરો તો દારૂ તો પીતો તો યાર, ઓય પીતો તો મારા મનમાં કે તો અમેરિકા જાય તો સુધરી જાય એવું હોય તું મારા મનમાં એમ.
પણ બે નંબરના ધંધામાં પકડાઈને પોલીસ વાળા ઘેર મૂકી જાય.
ઘેર મેકી ગયા તો તો તમે ગયા છો, મારા છોકરા ફોન કરવો હોય ચેટલા હન ચેટલા નહીં પૂછવું તો પડે ને મારે.
ઓહો સારું પૂછી જોજો.
ગંદકી મને નફરત છે પેલા. મારા પેલા ધવભા કઈ ગયા કે તમારા છોકરો કે ઘેર આવ્યો, પણ હું તો ખેતરમાં છું, પણ મારા છોકરા ફોન કરવો પડશે. ઉભા ફોન કરવો પડશે. હેલો, અરે છોકરા ચોકન હતો?
હા, અમેરિકા.
અરે અમેરિકા હતો?
ઓવા.
અરે આ છોકરો તો અમેરિકા મને કે સર, પેલા ધવભા કઈ ગયા કે વળી આ કે તમારો છોકરો ઘેર આવ્યો, પણ મને મોનેમાં આવતું નહીં મારો છોકરો ઘેર આવે. પણ આ તો મારો રોમ જોવાનો શું ખબર ઘેર છે કે શું છે. મને આ ગંદકી તો મને બહુ નફરત છે, ગંદકી ગંદકી તો મને મને ઘેર જઈને મારા છોકરાને એટલે ઘેર તો આવી ગયો. આવું ભર્યું ભર્યું આ થેલી કોઈ શક મને જોવા દે થેલી. આ થેલી ઘેર પડી છે ને બધું ઘેર છે તે પેલા ધવભા કઈ. એટલે આ તો દારૂ પીને બેસી રહ્યો હલે ઘેર. એ છોકરા
વાજે
ઓય બારાય બારાય બારાય.
વાજે થાક લાગ્યો છે.
અરે તારો બાપ તું બારાય પેલા તું બારાજે. અરે પેલા કહેતા હતા કે તું તો કે જે હું ને બહાર જેવું ને હેલિકોપ્ટરમાં ઉડીને ગયો હું
શું છે? હું તો ઘેર આવ્યો પાછો, ગાલામાં આવ્યો.
અને હેમાં આવ્યો તું તાન આ ગાલ્લામાં તું આ બધું આ બધું આવું નાટક કરવું તું તે.
ચમ
આ તો છેટો પર મતલબ મેક આવે દારૂની છેટો પર તો છેટો પર
હવે તો દારૂ પીધો તે મેક તો આવે જ ને.
એ દારૂ પીવાતું હે
ચમ ના પીવાય?
હરખો ઘરમાં જઈને આ બધું હરખું કરી દે. હું તો વળી બધો કહીને આવ્યો મારા ભાઈ બનો ને કે મારો છોકરો અમેરિકા આ જોજે આ દારૂ પીને આવ્યો હે, દારૂ પીને આવ્યો, મને જવા દે મારા છોકરા.
હા મેકી દઉં છું. હા હા મેકી દઉં છું લે. હા
ફોની પતા પેલા ફોની પતા મારે તો ગામમાં જવું હોય, બધા ભાઈ બનો કેટલા ફોન આવે છે. હાલો, હા બોલ ભાઈ બોલ.
લ્યો.
હા ખેતી બોલ. માં તો પેલા ગુલાબ આગો જા આગો છેટો પર લે મેલ દે પેલા પોની બધું મેલ દે બધું.
હા મેલ દઉં છું.
મેં તો ગોમમાં જા છે, ગોમમાં બધા ભાઈબંધોના ફોન આવી, આ કેટલા ફોન ઉપર ફોન આવી હે બધું.
હા.
આ સ્મેલ મને ગંદકી તો ગમતી જ નહીં લગાડ્યા. મારા ગુલાબ ઊંઘવા જોવો હ. અરે ભગવાન, હે રામને સમરી લે. એ જય માતાજી.
ઋતુબા જય માતાજી.
જય માતા.
શેટા શેટા શેટા
પેલા અમેરિકા જવાનું ગોઠવ્યું,
અમેરિકા તો મારા છોકરો.
એટલે ઋતુભા છોકરો તો અમેરિકા ગયો છો.
એ પાછો આવ્યો.
હા, તો ઋતુભા તો મને કહેતા કે તમારા છોકરા કે અમેરિકા
તાન
એ છેટો બોલ છેટો બોલ, ઊંઘાય હ છેટો બોલ છેટો.
મોકલું.
આપણ નતો મળ્યો આવતા,
ઓ મને કહે કે તમારા છોકરાને ઈવન છોકરો દારૂ પી તે ઘેર પડે છે. મારા છોકરા કહેતા બોલ બોલ કરતા હતા ઋતુભા કે તાર છોકરો કે દારૂ પીવે છે તે શેટોડા
એનો છોકરો જ પીવે છે પાહો.
આ તો ઓમડુમાં રાખી છે, ફૂલ આખો તો હું હું કરી છે એવું રાખી છે.
તાન
આપણે તો અલખાઈ પાડતા હતા આપણી તો
ઓહો
અમે ખબર પડી પાછવા એટલે
તાન
આ લોક મને આખા ગામમાં મને લોક મેનો મારા કે ઋતુભા તમારો છોકરો અમેરિકા જતો પણ મારો બોકરિયા ચો ખબર પડે કે બાપની આબરૂ જાય. હું આવું કરીને દારૂ પીને આવ્યો તો મારા બાપની આબરૂ જાય ગામમાં. મને કેટલો લોક મેનો મારશે. આમાં બે જણા તો મેનો મારીને ગયા, આમાં બીજા એ મળશે કે મેનો લોક મારશે મને.
એટલે આ ઘરમાં લાગે ચોરી થઈ છે, ચોરી થઈ છે લાગે હ. બધું બધું ચોરી થઈ ગયું હોય લાગે હ બધું. કોણ હે લે હવે ચોર ચોર શોધવો પડશે મારે.
એટલે ચમ દઉભા ઉદાસ છો?
ચોરી થઈ ગઈ યાર ઘરમાં, હું કરે તાન.
હા, ના ના,
આ દાગીના બ- આમાં ડોશીના દાગીના બાગીના બધા હતા.
અચ્છા દઉબા, ફૂલ કરવું છે? આ તો ઋતુબાનું છે.
આ ફૂલ ઋતુભાનું ફૂલ છે.
તો ઋતુબાન તોડી જ નહીં કરી તમારા ઘરમાં?
એવું જ લાગે છે.
મને લાગે સો સાત લાખનું કરી જા, જે છોકરા અમેરિકામાં કઈ દેતો નહીં લઈ જા.
એ જ લઈ ગયા હી.
મને એવું લાગે છે ઋતુબાનો તો આ ફૂલ ઉપર કહું છું ને કે હું ના કહેવું તમને.
ઓહો,
એટલે તો ઉપર ઋતુ મળો, ઋતુબાન મળો એટલે ખબર પડે.
મળવું પડશે મારે.
એ જ એ જ ચોર. આ તમારા ઘરમાં તો જોવા બધું હે, ઓહો હો હો હો, કાશું લઈ જાય છે.
ઓહો,
આ બધી પેટે પેટે પાડે છે, આ બધું ઊંધું પાડ્યું છે, આ બધું રમણ ભમર કર્યું ઘરમાં. પહેરતા નહીં કે તમે કેસ કરો તો કરી શકાય, પણ આ ફૂલ ઋતુબાન છે એનું ઉપર તમે કહી દેજો તમે.
એવો છોકરો અમેરિકા ગયો હતો ને, એ પૈસા બધા પેલા બાતલ ગયા ને, એ અહીંયા ચોરી કરવા આવ્યા છે તમે.
આ તો ચોરી કરેલું આ ફૂલ હું કહું છું, ફૂલ ઊંઘ ઊંઘ કરતા હતા ને એટલે ફૂલ મને લાગે પડી ગયેલું છે એનું ફૂલ.
ઓહો, તાવ.
એટલે તમારે એટલું નક્કી રાખવાનું ને કે ફૂલ કોઈ રાખતું નહીં આપણા ગામમાં.
ઓહો, ચોરી તો ભલે થઈ પણ મારા ઋતુભાઈ ઘેર જવું પડશે. ચોરી આ ઋતુભાઈ ચોરી કરી છે લાગે મને. ઋતુભાઈ ઘેર જવું પડશે મારે.
આ અમેરિકા જેટલું સારું હતું ને એટલે તો હું તો દારૂ પીધી ને પોલીસ વાળાએ મને તો એટલે ઘેર મોકલ્યો. અને અમે મારા બાપા કેવું હોય ને તે ભેંસોનો મોટો હારો તબેલો કરી આલી અને ભેંસો હારી રાખીએ મોટી, એના પેલો ગાવડા પેલો એરી લાવીને મોટી કરીએ ને ચારો નાખીએ ને એવું બધું કરીએ. અને એ તો ખરા તાપમાં દારૂ બાર બધું ઉતરી ગયું મારતું.
મને તો કોમે કરવાનું કંટાળો આવી જાય.
ઓ ઋતુભા,
હા હા બોલો, શેટા ઉભા રહો, શેટા પેલા બોલો
હું શેટા શેટા કરો હો?
બોલો બોલો. હું કે કે કોમ કરવા દે વળી થાક્યો.
હું કોમ કોમ કરો હો?
માં તો પેલો છોકરો જેતો ને એ ઉભા ને તે દારૂ પીને ઘેર આવે પાછો. એ
તે તમે ચોરી કરી જાઓ અમારા ઘેરથી.
કોને ચોરી કરી?
તમે.
ના ના,
હું ના ના,
હું ચોરી કરી જ નહીં. ચમ?
તમારા ગુલાબ ચો
મા ગુલાબ, મા ગુલાબ, મા ગુલાબ તો ચોક પડી ગયું લાગે તો ઉભા.
તમે ચોરી કરી છે. હું બતાવું આ ગુલાબ જો
ના ના, ચોરી હું ના કર. હવ અલ્યા ગુલાબ તો મારું હે.
તમારા ઘેરથી મળી તા ને.
હા
ઓહો, તમે ચોરી કરી હ.
ના હોય, હું ચોરી કરી જ નહીં.
શું ના હોય?
તો ઉભા હું કોઈ ચોરી કરતો જ નહીં. પેલા
આ મારા ઘરના પેલા એવું બહાર પડી તું
બહાર પડી તું, બહાર પડી તું. હા તો તું હું ચોરી નહીં કરી પણ હો.
ચોરી કરી હે યાર તમે.
ના ના, હું ચોરી કરી જ નહીં. તમે જવાન કરો ને ગયા તમે માં ગયા તો માં ગુલાબ તો માં ઘેર ભૂલી ગયું લાગે મને.
આ સાબુત છે એનું ગુલાબ.
ના ના, ઘેર જ જાય. તમે મોનતા નહીં ને, હું મોનતું નહીં. મારા ગુલાબ તો ઘેર માર પેલો પેલો બોકરીયો હોય ને એ દારૂ પી ગયો ને એટલે ચોક મારું મેલ દીધું લાગે.
હા, એવું મને તમારા ઉપર વેમ જોર પડ્યો છે મન તો.
ઓહો, એમ તો ભલે પડ્યો પણ મારું નહીં એમ કહું.
મારે તમે સાચું પ્રૂફ લઈને આવ્યો તાને હું મોને માં તો કોમ કરવા દે ને વળી.
ઋતુભા મોનતા નહીં, પણ ઈવન મારા ઘેર ઈવને જ ચોરી કરી છે. મારા પોલીસ સ્ટેશન કેસ કરવા જવું પડશે.
દઉબા ઘેર જોયું તો ખરું, પણ ગુલાબ મારું ઘેર સર નહીં, પેલા દારૂડિયાએ મેલ્યું નહીં ને, ગુલાબ મારું જ છે.
મને તો કહો તમે ચોરી કરવા આવ્યા હતા મારા ઘેર,
ચોરી તો હું એ કરી છે તમારા ઘેર, હું તમારો ગુનો કબૂલ કરું છું, હું ચોરી કરી રહ્યો.
પણ એવું હોય તો તારા પૈસા માગવા હતા ને મારા જોડમાં.
પણ મને એવું ખબર કે ઊભા તમે મને પૈસા આપજો, મારે તમારા ઘરમાં તમારા ડોશીના દાગીના ને બાગીના મારે ચોરી કરવી પડી એમ. મારા ચોરી પૈસા હતા નહીં, મારા પેલા છોકરા મોકલો તો બાર ગામ, એટલે ચોરી કરી હતી. આજ પછી કોઈ દાડો ચોરી નહીં કરું તમારા ઘેર એમ.
સારું,
વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવે, તો આ વિડીયો આવા ને આવા અમારા આવતા રહે છે યુટ્યુબમાં. તમને ગમે શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.